ભાઈ મારું નામ અશરફભાઈ થઈમ છે આ બે હજાર પચીસ મહાનગરપાલિકાની ચૂંટણીના અંદર કોંગ્રેસ પાર્ટીમાંથી અત્યારે મેં કેન્ડિડેટ તરીકે અમારી પેનલ ઉતારી આજ રોજ અઢાર તારીખે રિઝલ્ટ હતું રિઝલ્ટ લેવા માટે થઈને અમે ખુશી યુનિવર્સિટી ગયા અહીંયા રિઝલ્ટ આવ્યું રિઝલ્ટ આવ્યું એટલે અમે લોકો બિન જાહેર થયેલા હતા એ ગાળાના અંદર નાંદલિયા સાહેબ ડીવાય એસપીને મેં યાદી આપી હતી કે સાહેબ અમારે લોકોને જવાનું છે જગમાલ ચોકથી વિજય વિચાર કાઢીએ છે મને એવી આશંકા છે કે ચિત્તાખાના ચોક વચ્ચે આવે છે એના સિવાય બીજો કોઈ રસ્તો છે નહીં અત્યારે ચિત્તાખાના ચોકમાં કોઈ ગાત્રી ચાલો કરશે એના કરતા પોલીસ બંદોબસ્ત ત્યાં ગોઠવી દીધો કે જેથી કરીને આ વસ્તુ થાય નહીં એટલે સાહેબે મને બહુ સારો જવાબ આપ્યો મને કહેવાય વાત સો ટકા સાચી છે તમારી એક કામ કરો હું ત્યાં મારા પીઆઈ સાહેબ અને બીજા પોલીસ સ્ટાફને ત્યાં મોકલી આપું છું એટલે એમણે જે કીધું એ પ્રમાણે એને હાજરી કરી દીધા એ ગાળાના અંદર ગાંધી ચોક થી અમે જ્યારે જંગલ ચોક જવા માટે ચિત્તાખાના ચોકના અંદર પહોંચ્યા ત્યારે અમારા કાર્યકરો ઉપર હિચકારો મારી નાખવાના હૃદય હુમલો કર્યો છે ખરેખર અત્યારે પબ્લિકના મત પચાવી ન શકતા હોય પચાવી ન શકતા હોય તો આ વસ્તુ વસ્તુ નથી કરાતી જે બની આમ આદમી પાર્ટીના કેન્ડિડેટ રજકભાઈ આલાના કુટુંબીજનો હતા એમના અંદર ટેબલ લઈને મારવા માટે ટ્રાય કરી અદ્રમાનભાઈ ઉપર હુમલો કરવા માટે ગયા અદ્રમાનભાઈ નીચે પડી ગયા એ ગાળાના અંદર પોલીસને ઈજા પણ થઈ છે એ પણ અત્યારે સિવિલ હોસ્પિટલના અંદર અત્યારે એડમિટ છે આજ સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી આજે પરિણામો આવતા કોંગ્રેસના ઉમેદવારો જે આઠ નંબરની પેનલમાં વિજય થયેલા અને એને સરઘસ જે કાઢેલું આ સમયે હારેલા આપના ઉમેદવારો જે હાર બચાવી ના પાડતા અચાનક આવેલા પરંતુ આ પોઈન્ટ ઉપર ગર્વની ટીમ અને પોલીસ અધિકારીને પોલીસની ટીમ હાજર હોય જેથી આ સમગ્ર ઘટનાને મોટું સ્વરૂપ બનતા પોલીસની હાજરી અને સુઝબુઝથી અટકી ગયેલી છે આ જે ઝપાઝપી થયેલી તેમાં જે ઈજાઓ થઈ છે તે હાલ ફીલમાં સારવાર હેઠળ હોય અને આ બાબતે હાલ ફરિયાદ લેવાની તજવીજ શરૂ છે આ વિસ્તારમાં હાલ શાંતિપૂર્ણ માહોલ છે પોલીસ દ્વારા ફ્લેગ કરવામાં આવેલ છે અને આ અન્ય જે કોઈ અફવા હોય તેના નગરજનોએ તેનાથી દૂર રહેવા વિનંતી છે આ ઘટનામાં છે કુલ બે આરોપીઓને રાઉન્ડ અપ કરવામાં આવેલા છે અન્ય દસ આરોપીઓના નામ ખોલેલા છે તો તેને હાલ તે તે વિસ્તારમાં કોમ્બિંગ કરી તેમને પકડવા માટેની પોલીસની કાર્યવાહી શરૂ છે પરંતુ આ વિસ્તારમાં સંપૂર્ણપણે શાંતિ છે પૂરતા પ્રમાણમાં પોલીસ ફોર્સ છે આ પોઈન્ટ ઉપર છે પોલીસ ફરજમાં હોય એમાં ઝપાઝપી દરમિયાન મહિલા પોલીસ કર્મી પણ ઈજા થયેલી છે હાલ સિવિલ હોસ્પિટલમાં તે સારવાર હેઠળ છે અને હાલ છે વિસ્તારમાં અન્ય કોઈ બીજા બનાવો બનેલા નથી